ઘર ઘરની ભવાઈ.
રવા દો કો મહેમાન, જપ નહીં થતી તમોન?
પેલું ખેતરમાં જા તો જોઈએ તો બાપુજી છે.
હું તો નહીં જવાનો, જા.
જાને ભઈલું જોતા આવ.
ના.
બાપો ખેતરમાં જ છું, ના જતા હોય તો લે જોરેથી મોકલું.
ભઈલું જા.
સારું, જઉં છું.
Sanjay, મારે તને એક વાત કહેવી છે.
હા બોલ.
લેગાભાઈનો અને મારો દિયર ભાભીનો સંબંધ બગડ્યો અને તમારી મિત્રતા પણ બગડી,
બગડી જ છે કદાચ.
તો એ સંબંધ સુધારવો તો પડશે ને. સંબંધ સુધારવા માટે આપણે લેઘાભાઈનો ક્યાંક સંબંધ કરાવી દઈએ તો આપણા સંબંધ સુધરી જાય ને.
એ વાત સાચી. એનો સંબંધ ચોક કરાવી દઈએ ને એનું હગું કરાવી દઈએ તો આપણો સંબંધ સુધરે. પણ એના માટે છોકરી તો જોવો કે છોકરી છે તાર પારમાં ચોય?
હા છે ને Sanjay, મારા ધ્યાનમાં એક છોકરી છે અને મેં એમને વાત પણ કરી દીધી છે કે આજે આવીએ છીએ અમે.
લેખા માટે છોકરી ખોડીએ લીધી તું એ?
હા.
અને આ જોવા જવાનું હોય? હા, હું લેખાને કહેતા હું ફટાફટ. લેખ આપણે બે લેખાને કહેતા આઈએ.
શાંતિ રાખ, આટલો બધો હરખ કેલો ના થા. મારો ભાઈલું સાંભળી જશે, અહીંયા નજીકમાં જ છે તો જવા નહીં દે.
હારું પણ તું ફટાફટ કહેતા આઈએ, લેગાને ઘોડે ચડાઈ દઈએ ને ઉનાળામાં ઢોલ વગાડી દઈએ.
ચાલ હું પણ આવું.
લે જલ્દી. લેગાના તો લીધા લગનિયા, મનમાં બહુ હલકાય મારો Lego.
जीते भी लकड़ी मरते भी लकड़ी, देख तमाशा लकड़ी का, देख तमाशा लकड़ी का.
દાદા, હું કરો છો?
ઓ ખેતરમાં હું ગાલ્યું છે જે લાડવા જેવા આયા? ઘેર રોકી પડાતી.
ઘરે હોઉં છું એટલે કે ખેતરમાં જા, ખેતરમાં આવું એટલે કે ઘેર જા. આ મહેમાન જા તો જાય તો મરવા જાય.
કને કીધું તમને?
મારી બુને.
તારી બુને ગોડી છે અને તારો જીજો ગોડો છે. ઓય હું ગાલ્યું છે ખેતરમાં? મારે કપાનો ઓઠો ઓછો થાય. ઘેર જો, ઘેર જો ભલાજી. આયા શું ગણે ખેતરમાં હોમ કરવાના હતી ને આ નીકળી પડ્યા.
બુની કે ખેતરમાં જા ને બાપુજી કઈ ઘેર જા. જવું તો જવું જોઈએ.
જો અરે Lego. Hi Legesh, how are you?
તય તો બોલતો જ નહીં તો બોલો.
અરે લેંગાભાઈ, વાત તો સાંભળો.
ભાભી, તમારે તો બોલવાનું જ નહીં. ભાભી, તમે ભાઈનો થો ત્યાં સુધી થોડો દિયરનો થવાનો છો.
લેગા, તારા હગાની વાત આવી એટલે અમે આયા છીએ.
મારા હગાની વાત, મારા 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 હગાની વાત.
હા લેગાભાઈ, હા, અમે તમારું સગું કરાવીએ છીએ.
સાચી વાત છે.
સાચું જ કે તાણ.
વાત.
મારી હગાઈની વાત મને પહેરાવા માંગો છે.
અરે હવે તૈયાર થઈ જાઓ ઘોડે ચડવા માટે.
હેડ, અત્યારે જોવા જવાનું છે, કન્યા જોવા જવાનું છે.
અત્યારે?
ઓવા, તાર ભાભીએ નક્કી કર્યું, છોકરી જોઈને રાશી છે, આપણે જોવા જવાનું છે. ઓવા, હેડ.
સાંભળો, મારા ભૈલુને ખબર ના પડે ને એ રીતે આપણે નીકળવાનું છે હો Sanjay. લેગાભાઈ, યાદ રાખજો હો.
હાલ તું હા.
હા, ચલો.
લેગાના તો લીધા લગનિયા, મનમાં બહુ હરખાય મારો Lego વાગે ડીબક ડી. આજ મેરે લેગે કી Sagai હૈ.
એ Sanjay, વધારે પડતો ના હરખા, મારા ભૈલુને ખબર પડી જશે. લેગાભાઈ, તમે ક્યાં આવો છો?
તમે તો લઈ જાઓ, મુહૂર્ત થયો નહીં?
અરે પણ આવા ને આવા આવશે.
આ કપડો નહીં ચાલે એવો?
ના ચાલે, ઘરે જાઓ અને સરસ તૈયાર થઈને આવો. નવા કપડા પહેરતા હો, જાઓ.
ફટાફટ આ હેડ, ઘેર આવજે જીતો.
આયડો.
ચાલ હવે.
કેવું મનમાં જો હરખાય.
અલા Sanjay, એ બહુ
Dada, ઘેર કોઈ નહીં.
શું જો?
મને નહીં ખબર.
તમે ઘેર હતા ને તમને ખબર નહીં?
Dada, હું ઘેર હતો પણ મને નહીં ખબર.
સાયકલ નહીં ને આ બેનો તો જ નહીં. શિબર જો જો કહેવા રહેતો નહીં કે અમે એવો થઈ જઈએ છીએ.
Sanjay, લેગાભાઈની Sagai કરાવીએ છે ને એ વાતની મારા ભૈલુને જાણ ના થવી જોઈએ હો, નહીં તો એ ખોટી રામાયણ કરશે.
ના ખબર પડે તારા ભૈલું ને, તું લે ચિંતા કરું.
હા, એ બરાબર છે. અને લેગાભાઈને બતાવી દઈએ આજે. હું બાપુજી અને Lego ચાર જણા જઈને છોકરી જોતા આવીએ. લેગાભાઈને પસંદ આવે તો ઠીક છે, ના પસંદ આવે તો પછી એમના નસીબ. હે.
એટલે ના પસંદ આવે એટલે કોઈ એ તો હું Lego સુપરસ્ટાર છે તે નહીં ગમાડે? ગમાડી જ લેવાની હોય.
ના, એવું નહીં Sanjay, અત્યારે તો સૌ સૌની પસંદ હોય, પસંદ આવે તો ઠીક છે.
એ કોઈ આપડે કોઈ નવરા નહીં આખો દાડો, તો એના માટે કોઈ આખો દાડો કન્યાઓ ખોળ ખોળ કરવાની હોય.
પણ સાંભળ તો ખરા Sanjay, બાપુજીને તો વાત જ નથી કરી હજુ આપણે.
એ બાપાને કીધું નહીં ને અમે પાછું બાપાને તો કેવું પડશે કે પેલું.
બાપુજીને કેવું પડશે, પણ ધ્યાન રાખજો મારો ભૈલું ના હોય આજુબાજુમાં.
બાપુજી ઘેર જ હશે.
બહુ હોશિયાર છે મારો ભૈલું તો.
આ ભાઈનું એક તો તારા ભાઈનું એક તો કંટાળો આવે. બીજું બે જા દો.
હમ
Lattu, જયાન મેં કીધું હ તે સંદરૂપ વાળી ગાડી લઈને આવવાનો.
હમ ઓહો, જોવા જવામાં સંદરૂપ વાળી ગાડી?
વટ પડી જાય કે તો કણ લેગાનો
વટ તો પડવાનો છે હો લેગાભાઈ નો.
તાણ.
દાદા દાદા જીજાજી આયા, દાદા દાદા જીજાજી આયા, દાદા દાદા જીજાજી આયા, દાદા જીજાજી આયા.
હું તમારા જીજાજીની આરતી ઉતારું. જીજાજી આયા, જીજાજી આયા છે. તો જતો લ્યા બે જણા. હું મોઢા મગ ગાલે બોલ કે ને.
બાપા બાજુ આવજો.
હા
ભાઈલું, ચાલ નાસ્તો કરી લે.
હા એ હા.
અલ્યા જે કેવું એ ઘેર કે ઓછો લઈને આવું તું મને.
બાપા, એક તો તમે મારી વાત વાપરતા નહીં.
પણ હું છે બોલ, જે બોલવું હોય.
બાપા, હું અને Lattu બે જણો લેગાનું હગું કરાવીએ.
અરે વાહ, જબ્બર
બાપા કરાવાય?
કરાવાય. Lego આપણો માણસ છે.
બાપા, આ જોવા જવાનું, તમે આવશો?
અરે લેઘાનું હગું થતું હોય ને બાબુ બેંકર ના આવે તો પતી ગયું.
Babu uncle, I am ready.
અરે વાહ,
અલે હા, તો હવે જોવા જવાનું થોડું, વિવાહ કરવા જવાનું, તૈયાર થઈને આવ્યો.
કમ્પ્લીટ તો પહેરે જ
રોકીને આવ્યો પહેરીને.
અરે બાપા, પણ તમને ખબર તો છે કે પેલા
અલ્યા તારી મહેમાન છે, લોથો મારશે.
મહેમાન નો ડખો છે ને,
તું લેઘા હંતાઈ જા
તમે બોલાવીએ ને પછી આવ્યો. બાપા, ગાડી આવે ને તે પછી નીકળી,
ને કહીએ મહેમાનને ખબર ના પડે.
એટલે જ કહું. Lattu, એ Lattu,
હા.
મહેમાન વાત ગોમાં
બોલો દાદા.
તમારે પડીકું ખાવું હોય ને ગલ્લેથી આવો, જે ખાવું હોય લેતા આવો, પડીકું બરીકું જે ખાવું હોય ખાતા આવો. હા, ઓટો મારતા આવો ગામમાં.
એ હારું.
સંજા ઝડપ રાખો, તો લુગા બુગા પહેરવાના તો લેખા બોલાવો ફટાફટ.
લેખા, એ લેખા, લેખા,
આ લેખાનું પાકું કરવાનું છે લ્યા. લેખા હેડ ફટાફટ.
Sanjay, આ લેગાભાઈ શું પહેરીને આવ્યા છે?
અલી હોક જે પહેરીને આયા હેડ કયું હતી.
હજુ તો છોકરી જોવા જવાનું છે, લઈને નથી આવવાની વાર છે.
અલી પણ પાછો લુગડો બદલવા જાય એટલી વારમાં તમાર ભાઈ આવી જાય હોય.
મારી બેનપણી જોશે ને તો હસશે એમના પર.
ના હા, એ ગાડી આવી, ગાડી
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
લેગાભાઈ, તમે કપડા બદલી આવો છો.
લે.
નહીં બદલવા.
અલે હેડો કૂતર પેલો કમાલ વાસ
આમાં તમારો ભાઈ આવશે પાછો, ઉપાધિ કરશે.
સારું છે.
આડું કરો ફટાફટ.
બસ બસ બસ, જલ્દી આઈ આઈ.
પાછી પાછી વાળો, પાછી વાળી દો, વાળી દો, ફટાફટ વાળો.
વાળી. બાપા, હું બુશર્ટ બદલીને આવું.
અલ્યા આ લુગડો નહીં બદલવા રહું, તારો હારો આવ્યો એની ઉપાધિ કરશે હમણાં.
Sanjay, મેં તો માથું નહીં ઓળાયું.
તો મને જોવાનો કને કે મુહૂર્ત જોવાનો છે? હે
અરે બેસજો.
હા, પછી હેડો કે તાણે સોના માનો બે હવા મંડો.
Sanjay, હું સાડી સરખી કરતી આવું.
હા ભાઈ, ભાઈ, હા અરે સાડી બાડી બધું ઈ થઈને કરજો કને.
ઠીક કરવી. હા બાપા, અહીં આગળ બેસો. દેખા, બેજા
આમાં તમારો ભાઈ આવશે તો ઉપાધિ કરશે.
બેજા દેખા, બેજા, જલ્દી જલ્દી. બાપા,
હા
આવતા ના હોય મહેમાન, જોજો હો.
દેખાતા નહીં મહેમાન, જવા દે ભાઈ તું.
લે જા દે જલ્દી.
હા હો તો જવા દો. લેગા ભાઈ, આ તો તમે ગોઠવાઈ જાઓ. ઓનું નામ ભાઈબંધી કહેવાય. આ તમારા ભાભીને ભાઈને જો જેવું ગોઠવ્યું તમારું.
લેગા, ઉનાળામાં તો તારો ઢોલ વગાડી દેવાનો.
સમજ્યા?
શું કેવું?
સાચી વાત.
આરે જ ગાડીમાં ઝોન લઈને જવું.
હા,
હા, વટે વટ હે તમારો તો.
ડીજે વાગશે નાચવાનું.
લેગાભાઈ, પણ તમારે આવા કપડા નતા પહેરવાના.
અલ્યા મેલકી શિયાળામાં જે પહેરીને આવ્યો એ આવ્યો,
ચમ Lattu ભાભી, આ મસ્ત નહીં લાગતો Sanjay?
હારો લાગુ.
પેલા મહેમાન હોમાં ના મળે તો સારું છે, નકર પથારી ફેવર છે આપણી.
બાપુજી, પણ ભાઈલું તો દુકાને ગયો છે ને.
એ ભલે ગોમો જો છે કે ભઈલું તમારો.
નહીં આવે.
કોઈ દેખાતું જ નહીં એટલે કે આપણે પોકી જઈએ.
લેગા, તને તારી હાહુન સસરા પૂછે ને એટલું જ બોલવાનું, વધારાનું બોલતો ના હો. એ પૂછે જવાબ આલવાનો. અને પાછો અંગ્રેજીમાં તો હમુરદું ના ઠોકતો પાછો એ ગણે, નકર કે આ તો હલકો છે.
નહીં બોલું ઓલ્ડ મેન.
ના બોલો બાપા, હું નહીં અંગાતી. લેગાના તો લીધા લગનિયા, લેગાના તો લીધા લગનિયા, મનમાં બહુ હરખાય, ઢોલ વાગે ડીબાક જીક, વાગે ડીબાક જીક.
તારામાં ઢોલ વગાડી દેવા છે લેખાભાઈ ના.
લેગાભાઈ, ગભરાતા નહીં હો જરાય. અને બાપુજી, એ છોકરી સામે ઓછું ભણેલી છે, લેગાભાઈ એ ઓછું ભણેલા છે, સારું સેટ થઈ જશે.
હા,
પસંદ, હા, અને પસંદ કરી દેજો લેગાભાઈ.
તો બેની જોડી જમશે.
વારે ઘડીએ કોણ પછી સગાની વાતો લાવે.
લેગા,
હા,
બાપા, આ Legan માં એક ખોમી હે.
હા, શું ખોમી છે?
બાપા, ઈ દોત નહીં એક.
અલ્યા ઊંટ ને શેંગડો નહીં તો ચાલે છે ને, અમે દોતમાં શું છે?
Sanjay, તું ખામીઓ ના નીકાળીશ હો, જેવા છે એવા લેગાભાઈ જોરદાર લાગે છે.
લેગા
લે ના, મોઢું બંધ રાખવાનું, બહુ બોલવાનું નહીં, તો દેખાય ના.
મોઢું બાંધી દો રૂમાલથી બાબુ અંકલ.
ના, મોઢું ના બંધાય.
તને તારો બાજો છે બોધી દઉં આમ પણ
હું આમ
એ પૂછું ને
બોડું જલાવા.
દોત નહીં બતાવતો.
એટલે Sanjay, તું અહીંયા ખામીઓ નીકાળવા આવ્યો છે? જે ખામી હશે ને એના સાસરીવાળા કહેશે. લેગાભાઈના સાસરીવાળાને બધી ખબર તો પડતી હશે ને. ડાયો થાય છે વધારે.
હા તો કીધું પણ એક દોત નહીં એટલે મારો લે ખોમી ગાંઠી પડે. શું કેવું લેખા, મારો પાક્કો ભાઈ બંધ છે, ઘોડે ચડશે એમ હતો.
સંજા, મહેમાન ના આવે તો સારું. આટલું ગોમ ખાલી આપણે વટાઈ દઈએ બસ. અલ્યા તારી મર્યા, લ્યા મહેમાન આયા.
શું થયું બાપા?
અવડે અવડે કાઢી નાખ.
એ ભાવનો Legan અમી જગો, Legan અમી જો.
અરે ભાઈ ભાઈ ભાઈ, મને લેતો જા ભાઈ.
ચોકણ.
આ બસ આટલા સુધી.
ના, એ જયા ના, નહીં જગ્યા નહીં, નહીં.
જગ્યા નહીં ભાઈ, નહીં જગ્યા.
એ ભાઈ લેતો જા. અરે ભાઈ લેતો જા. Dada, અરે બોલી જીજાજી, ચો જો મને મૂકીને. હે
ભઈલું ક્યાંય નહીં, અહીંયા બહાર જઈએ છીએ.
બારે કા બારે બોલી બારે કર.
શું છે ભઈલું?
મને લઈ જા, મને લઈ જા અંકલ.
આ ભઈલું, તું ઘરે જા, અમે આવીએ.
ના, મને લઈ જા.
અરે અડધો કલાકમાં પાછા આવીએ ભઈલું, તું ઘરે જા.
ના, મારે આવું છે. તું બારે બારે કરતા, બારે કર.
ભઈલું, તું ઘરે જા ને.
ના, મારે આવું છે.
અરે અમે આવીએ છીએ ભઈલું.
અમે આવીએ મહેમાન.
કોના કામ કરી લીધો એટલે
એ મહેમાન, એ મહેમાન,
એ
તું છો ઉપડે? હે,
એ મહેમાન,
ભઈલું
આ જો ઉપડે કોની, આ જો ઉપડે, ચો લઈને ઉપડે,
એ મહેમાન,
એ મહેમાન,
એ બહાર જાય છે, એમને કામથી જાય.
મારી વાત સાંભળો.
ચો જા છે,
ભઈલું પડીશ.
મહેમાન બહાર આવજો તમે.
આમ
લેગાભાઈ બોલતા નહીં, શાંતિ રાખજો.
ચો લઈ જાઓ છો એને, ચો લઈ જાઓ છો તમે? તમે બધા ચો ઉપડ્યા? મને કહો પેલા, તમે બધા ચો ઉપડ્યા?
ભઈલું બહાર જ.
અલ્યા મહેમાન ચોય જતા નહીં અમે.
તમે બધા ચો જો છો એ મને કહો.
ભઈલું ક્યાંય નહીં જતા.
ના, મને કહો એટલે મને કહો. ના કહો ના, મને ક્યાં બોલી લાગે કે ના,
ભઈલું તું કેવો થાય જો.
ઉભા થો કે.
મને કે ના, મને કે ના, કે ગુસ્સો જઈ છે.
આ ભઈલું કામથી બહાર જઈએ છે.
ના, કામથી બહાર આવું, કામથી બહાર મને તો હું આવું કામથી બહાર. હેઠ હેઠ, હું આવું હેઠ.
એ મહેમાન,
એ મહેમાન છોકરાઓ.
ના યાર,
એ મહેમાન, આ લેખાને સંબંધ કરવાનો છે ને તે જોવા જઈએ છીએ.
હા તો તમે બે જો, અમારા જીજાજી મારું ઉનન નહીં લઈ જવાના.
અરે ભઈલું,
પણ તમારા ચીજાને તમારી બૂંદ બેન કરાવે છે લેખાનો સંબંધ.
મને આવું વાપરું છું ત્યાં કરાવ સંબંધ, ત્યાં મારા દુશ્મનો તે સંબંધ કરાયો.
હા ભઈલું,
બોલી જો, આપણે બેનો સંબંધ નહીં રે, આ દુશ્મનનો સંબંધ કરાયો તો તે
ભઈલું લેગાભાઈ સારા માણસ છે, એમનું થઈ જતું તો
મારો દુશ્મન છે, સારો માણસ નથી અડ્યો.
એ પણ કોકનું હગું થતું હોય થવા દે કે તાણું થાય છે.
જા એકલો હગું કરવા, જા એકલો
પણ અલે
અલ્યા એ,
હગું કરવા, એકલો હગું કરવા.
એ
અલ્યા એ, આ પેલો ફોન ફૂટી જશે ને મહેમાન, જપી દો કે ને.
એ મહેમાન, એ મહેમાન, એ
એ મહેમાન,
એ લેગા Legan,
મારે નહીં.
હા
મહેમાન જપી દો કે હું કામ કરો છો?
તે જાય એકલો હગું કરવા,
અરે પણ
તું અહીંથી જાય એકલો હગું કરવા જા, લે કર ફટાફટ.
ભઈલું શાંતિ રાખને,
ના શાંતિ નહીં રાખું હું. તું હેડ, તું હેડ, હવે મજા નહીં આવે. તું હેડ, તું આમ રે.
અલે એ
એ.
તારી રવા દો કે ભલા આદમી, બધું કા તોડી નાખો છો?
આવું ના કરાય ભઈલું.
મુહૂર્તમાં આવું તો ખેલ કરવાનો આવે છે. પેલે
તું હેડ, નહીં હગું કરાવીનું. લે જીજાજી, મજા નહીં આવો.
ભઈલું ભઈલું સામે ફોન થઈ ગયો છે, શાંતિ રાખ, એમને આબરૂ જાય.
ફોન થયો બંધ થયો મારો કોઈ. તું જા લે, તું હગું કરી એકલો જા. લે કરે ફટાફટ. પછી તમારે દાદા જોવું હોય તો તમે જો. ચાલો
પણ સંબંધ કરાવનાર હું નહીં, તમારે આ બંને ને આ તમારી બૂન બે જણા છે.
જીજાજી, લે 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 કે લે કે સોરી બોલ ના કહેવાનું હોય ને.
લેગાભાઈ સોરી, લેગાભાઈ સોરી. હા હા ચાલ આવ, જા આવ. પૂછી એવું હોય ને તો આપણે 2-4 દિવસ પછી રાખીએ, હું ફોન કરીને કહી દઉં છું. લેગાભાઈ ચિંતા ના કરો, હું તમારું લગ્ન કરાવી દઈશ,
ભાભી મોડ મોડ મેર પડે તો એમાં તમારા ભાઈએ બધું દાંત વાર દીધું મારું.
એને હું સમજાવી દઈશ, થઈ જશે તમારું.
મને નહીં લાગતું આ જન્મમાં હું પૈણું વાઢો નો વાઢો રહેવાનો છે બાબુ.
ચિંતા કરીને લેખા બે ચાર દાળ ચેરી આ બધું ધોળી નાખી દીધો. હું કરી લ્યા?
બધી જેવી તૈયારી કરી હતી, આ બધું લાયા તો મારે તો બધું
ચાર દા શાંતિ રાખ,
તૂટી ગયું.
ચાર દા શાંતિ રાખ. આ મહેમાન કોક કરી નથી કાઢું પાછું કરીશું તો હા ખા હેડ બે ગાડીમાં.
નહીં માં તો નહીં બેવું ગાડીમાં, માં તો ગાડી.
અલ્યા બેસ કે ગાડીમાં.
ઘર ઘરની ભવાઈ.